જનરલી જે એક ફિમેલને જે પીરિયડ્સ આવતા હોય એ જો એકવીસ થી લઈને પાંત્રીસ દિવસ સુધીની એમની સાયકલ હોય તો એને આપણે ટિપિકલી રેગ્યુલર પીરિયડ્સ ગણતા હોઈએ છીએ. જો આ વ્યવસ્થામાં કંઈ પણ આગુ પાછું થાય કે એકવીસ દિવસ કરતા વહેલા થઈ ગયા કે પાંત્રીસ દિવસ કરતા વધારે એમને સાયકલનો ટાઈમ થઈ ગયો, તો એ વસ્તુને આપણે ઇરેગ્યુલર પીરિયડ્સ કહીએ છીએ. Periods generally normal duration of span અમે કહીએ છીએ એ એકવીસ થી પાંત્રીસ દિવસનો હોય છે, on an average twenty eight days. એટલે જો આના કરતા વહેલા કે આના કરતા મોડા થાય તો એને આપણે ઇરેગ્યુલર પીરિયડ્સ કહીએ છીએ. એકવીસ થી પાંત્રીસ દિવસ is the normal span, કે એકવીસ દિવસમાં આવી જતા હોય કે અથવા તો પાંત્રીસ દિવસ સુધીમાં આવતા હોય તો એને નોર્મલ જ ગણાય, એમાં કોઈ દવા કે કશું ટ્રીટમેન્ટ લેવાની જરૂર ના હોય. અનિયમિત માસિકનું સૌથી common cause is hormonal imbalances. પેશન્ટને, ઘણા બધા પેશન્ટને ફાઇનાન્શિયલ સ્ટ્રેસીસ હોય, ઇમોશનલ સ્ટ્રેસીસ હોય, ફેમિલી સ્ટ્રેસ હોય, તો એના કારણે એમની હોર્મોનલ સાયકલ જે છે એ હેવાયર થઈ જતી હોય છે, એટલે એ લોકોને ઇરેગ્યુલર હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે ઇરેગ્યુલર પીરિયડ થાય. ઘણા પેશન્ટોને થાઇરોઇડ ડિસઓર્ડર્સ હોય છે, ડાયાબિટીસ હોય છે, એના કારણે ઇરેગ્યુલર પીરિયડ થાય. ઘણા પેશન્ટ્સને એક બ્રેનમાં એક ગ્લેન્ડ હોય છે, પીનિયલ ગ્લેન્ડ, જેમાંથી પિચ્યુટરી ગ્લેન્ડ, જેમાંથી પ્રોલેક્ટિન હોર્મોન સિક્રેટ થાય, એટલે પ્રોલેક્ટિન હોર્મોન વધી જતું હોય છે, એના કારણે બી ઇરેગ્યુલર પીરિયડ થાય. લોકો એક તો એક્સેસિવ એક્સરસાઇઝ કરે છે લોકો, એમાં ઇરેગ્યુલર પીરિયડ થઈ શકે, તો ઇરેગ્યુલર પીરિયડ થઈ શકે. અથવા તો કોઈ એકદમ સિડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય, બિલકુલ ફિઝિકલ એક્ટિવિટી ના કરતા હોય, ઓબેસિટી હોય, તો એવા લોકોમાં પોલિસિસ્ટિક ઓવરીઝ હોય તો એ લોકોને ઇરેગ્યુલર પીરિયડ્સ થઈ શકે છે. અને અથવા તો પેશન્ટ્સ કોઈ એવા મેડિકેશન્સ ઉપર હોય કે જે એમના હોર્મોનલ સાયકલને ડિસ્ટર્બ કરતું હોય તો મેડિકેશન્સ, તો એ મેડિકેશન્સના કારણે બી ઇરેગ્યુલર પીરિયડ્સ થઈ શકે છે. સપોઝ કે તમને સડન ચેન્જીસ ઇન તમારા મેન્સ્ટ્રુઅલ સાયકલ લાગે કે તમને સડનલી લાગે કે ભાઈ આ મહિને આવું કંઈક ડિફરન્ટ થયું છે, તો એ વખતે તમે મળો. અથવા તો તમને ત્રણ મહિના સુધી જો પેશન્ટને પીરિયડ નથી આવ્યું કે ફિમેલને પીરિયડ નથી આવ્યું, ત્યારે તમે કન્સિડર કરો કે તમે ડોક્ટરને એકવાર મળી લો. બહુ હેવી બ્લીડિંગ હોય કે તમારી જે નોર્મલ રૂટીન સાયકલ હોય એના કરતા તમને બ્લીડિંગ વધ્યું હોય અને અથવા તો એકદમ ઓછું બ્લીડિંગ આવ્યું હોય અને એ પીરિયડ્સ પેઇનફુલ હોય, તો એવા સંજોગોમાં તમારે ડોક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. સૌથી પહેલા તો સૌથી કોમન સિમ્ટમ is irregular પીરિયડ્સનું missed periods હોય, કે તમારા સાયકલ તારીખના તારીખથી દિવસો ઉપર ચડી ગયા હોય એટલે મિસ્ડ પીરિયડ્સ સૌથી કોમન સિમ્ટમ છે. એના સિવાય extremely heavy bleeding or extremely light bleeding, કે બિલકુલ ઓછું એકદમ સ્પોટિંગ થયું હોય, પ્રોપર બ્લીડિંગ ના આવ્યું હોય, એક્સ્ટ્રીમલી શોર્ટ પીરિયડ છે, તમારી ફ્રીક્વન્સી વધી ગઈ હોય, તમારે જે એકવીસ દિવસની જગ્યાએ તમારે પંદર દિવસે જ પીરિયડ આવી જાય અને અથવા તો તમારી જે ડ્યુરેશન છે એ વધી ગયું હોય કે તમારે generally twenty eight to thirty days આવતો હોય, પણ તમારા ફોર્ટી ફોર્ટી ફાઈવ ડેઝ સુધી પીરિયડ આવ્યું ના હોય અથવા તો બે ત્રણ મહિના સુધી એ રીતે આવ્યું હોય, અથવા તો તમારું ક્યારેક જલ્દી આવી જાય, ક્યારેક લેટ આવી જાય, તમે પ્રિડિક્ટ ના કરી શકો કે ક્યારે પીરિયડ આવે છે અને એક્સ્ટ્રીમલી પેઇનફુલ હોય એ પીરિયડ, કે તમને ક્રેમ્પ્સ થતા હોય, જે બી પેશન્ટ છે એને ક્રેમ્પ્સ થતા હોય, તો આ જનરલ સિમ્ટમ્સ હોય છે કે ઇરેગ્યુલર પીરિયડ્સના જનરલ સિમ્ટમ્સ હોય છે. દરેક ઇરેગ્યુલર પીરિયડનું કારણ પીસીઓએસ નથી હોતું. યસ, જો પીસીઓએસ માં તમને તમને જે પેશન્ટ છે એને એક્સેસિવ વેટ ગેઇન હોય, એક્સેસિવ હેર ફોલ હોય, એક્સેસિવ એબનોર્મલ હેર ગ્રોથ હોય, તો આપણે અને પ્લસ એને અલ્ટ્રાસાઉન્ડમાં અમને દેખાતું હોય કે એને ઓવરીઝમાં પોલિસિસ્ટિક પેટર્ન છે, તો એવા એવા પેશન્ટ્સને અમે ટર્મ કરીએ કે ભાઈ, એમને પીસીઓએસ છે. બટ not necessary કે તમને ઇરેગ્યુલર પીરિયડ્સ છે તમને પીસીઓએસ જ હોય. એના બહુ બધા કારણ છે. સૌથી કોમન પેશન્ટ્સ અમને એજ ગ્રુપ જોતા જોવા મળતું હોય તો એ ટીનેજર્સ જ હોય, જસ્ટ because ટીનેજર્સમાં જે હાઇપોથેલેમો પિટ્યુટરી ઓવેરિયન એચપીઓ એક્સિસ હોય એ હજી ઇમેચ્યોર હોય, એટલે કે જે હોર્મોનલ બેલેન્સ બોડી જે મેન્ટેન કરતી હોય એ બારથી અઢાર વર્ષ સુધીમાં એ એક્સિસ હોય એ મેચ્યોર થતી હોય, એટલે એ દરમિયાન ઇરેગ્યુલર પીરિયડ્સ થવું બહુ કોમન છે અને જનરલી એ વસ્તુને બહુ ટ્રીટમેન્ટની જરૂર નથી હોતી. મોટા ભાગના પેશન્ટ્સમાં એ જાતે રિઝોલ્વ થઈ જતી હોય છે. Simple reassurance will always help and બીજું કશું કરવાની જરૂર નથી હોતી. આપણને કોઈ ડેફિનેટિવ કોઝ મળતું હોય તો સૌથી પહેલા તો સપોઝ કે એને ડાયાબિટીસ હોય, થાઇરોઇડ હોય, ઓબેસિટી હોય, તો આપણે એ બધી પર્ટિક્યુલર વસ્તુઓને આપણે ટ્રીટ કરીએ તો એનાથી પીરિયડ્સ રેગ્યુલર થઈ જતા હોય છે. મેજરલી રેગ્યુલર પીરિયડ્સ કરવા માટે જે અમે સજેસ્ટ કરતા હોઈએ છીએ કે તમે લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરો, because અત્યારે મોબાઈલ અને કમ્પ્યુટર અને ઈરામાં બધું જ you can sit at home and you can get everything at your doorstep. તમને બધી જ વસ્તુઓ, તમારે કોઈ પણ વસ્તુ માટે શ્રમ કરવાની, ફિઝિકલ એફર્ટ કરવાની જરૂર નથી પડતી. તો that actually જે લાઇફસ્ટાઇલ અત્યારે ચેન્જ થઈ ગઈ છે લોકોની, એના કારણે ઇરેગ્યુલર પીરિયડ્સ પ્રેવલન્સ છે એ વધી ગઈ છે. ઘણા લોકો જે ફર્ટિલિટી ટ્રીટમેન્ટ્સ લેતા હોય તો એ ફર્ટિલિટી ટ્રીટમેન્ટ્સના કારણે પણ પીરિયડ્સ ઘણી વખત ઇરેગ્યુલર થઈ જતા હોય છે. તો એ બધી વસ્તુઓ આપણે ધ્યાનમાં રાખીએ તો બહુ પ્રોબ્લેમ નથી આવતો. જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમે જો સ્ટ્રેસ ઓછું કરી દો લાઈફમાં અને તમે તમારી એક પ્રોપર હેલ્ધી લાઈફસ્ટાઈલ મેન્ટેન કરો, તમે ડાયટ પ્રોપર રાખો, તમે એક્સરસાઇઝ કરો, એક પ્રોપર સ્લીપ શેડ્યુલ રાખો, તો generally without any medication also the irregular periods problem can be absolutely resolved.
અત્યારે મોબાઈલ ફોન્સમાં બહુ બધી બહુ સરસ એપ્સ હોય છે જેનાથી તમે તમારી સાયકલ્સ ટ્રેક કરી શકો છો. You can even maintain a diary અને તમે તમારા જે ફર્સ્ટ ડે ઓફ મેન્સિસથી તમે ગણી શકો છો, તમે કેટલા દિવસના પેડ્સ તમારા બ્લીડ થયા એ તમે લખી શકો છો. અને બીજું કે તમે એક ફિઝિકલ તમારા સિમ્ટમ્સ શું આવે છે, જે મૂડ સ્વિંગ્સ હોય કે બ્લોટિંગ હોય કે ક્રેમ્પિંગ હોય, એ ક્યારથી ચાલુ થયા એ તમે કેલેન્ડરમાં નોટ ડાઉન કરી શકો છો. તો એનાથી તમે પીરિયડ્સ ઇઝીલી ટ્રેક કરી શકો છો. મોસ્ટલી અમારા પેશન્ટ્સ જે અત્યારે અમે જોઈએ છે છેલ્લા બે ત્રણ વર્ષમાં, એ લોકો બધા જ એક મોબાઈલ, કોઈ પણ એક મોબાઈલ એપ એ લોકો જે એમને ફાવતી હોય એ મોબાઈલ એપ યુઝ કરી લે, that is good enough to track your periods.